નમસ્કાર દર્શક મિત્રો, ભારત સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત. સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા ઉત્તરાયણના તહેવાર દરમિયાન દર વર્ષની જેમ આ વર્ષે પણ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દરેક પશુ અને પંખીઓ સારવાર આપવામાં આવે છે અને તેને વધારે મુશ્કેલી જણાતા તેમની હોસ્પિટલ પણ મોકલી વધુ સારવાર આપવામાં આવે છે. આ ટ્રસ્ટમાં જયેશભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા સ્ટોલ લગાવીને માનવતાના ભાગરૂપે સહાય આપવામાં આવે છે. તે માટે તેમણે પ્રજાને પણ એક સંદેશો આપ્યો છે કે આપણે ચાઇનીઝ દોરાનો ઉપયોગ કરવાનો ટાળવો જોઈએ, જેનાથી આકાશમાં ઉડતા પંખીડાને ઈજા ના પહોંચે. ગુજરાત સરકાર દ્વારા આ ટ્રસ્ટને પણ સારો એવો પ્રતિસાદ આપવામાં આવ્યો છે અને તેમના ફોરેસ્ટ અધિકારીઓ દ્વારા પણ સારો પ્રતિસાદ મળ્યો છે. આ ટ્રસ્ટ દ્વારા 365 દિવસ બધા જીવજંતુઓને રેસ્ક્યુ કરવામાં આવે છે. સાથોસાથ આ ટ્રસ્ટ દ્વારા સ્ટોલ વડોદરાના જીઆઈડીસી રોડ પાણીની ટાંકી પાસે સ્ટોલ મૂકવામાં આવ્યો છે.
ભૂતળી જાપા હોસ્પિટલ છે અને વન વિભાગની આપણી જે મેઇન શાખા છે ત્યાં એને પાછું રેસ્ક્યુ સેન્ટર, ત્યાં એને પાછું અમે શિફ્ટ કરી દઈએ છીએ.
સાહેબ, આપણા વિસ્તારમાં કંઈક એવું હોસ્પિટલ ખોલવાનું કંઈક સરકારની પ્લાનિંગ છે કે આપ લોકોની કંઈક પ્લાનિંગ છે એવું?
હું એકચ્યુઅલી આપના માધ્યમથી એવું કહેવા માગું છું, ઉપર સરકારશ્રીઓમાં બેઠેલા જે બી અધિકારીઓ છે કે જે સિસ્ટમની અંદર સંભાળનારા લોકોને કે ભાઈ આપણા વિસ્તારની અંદર એક હોસ્પિટલ છે વી કેર, જે બિલ ચાપડ છે, જે ઘણું દૂર છે. એક હોસ્પિટલ છે ગેંડા સર્કલ, જે બી અહીંથી ઘણું દૂર છે. તો આ બે હોસ્પિટલ દૂર છે. એના પછીની વાત એવી છે કે એ હોસ્પિટલના બી એક ટાઈમિંગ છે. ખરેખર હોસ્પિટલ એટલે 24 કલાક હોવું જોઈએ, પણ ઘણી 6 વાગ્યા પછી કોલો કદાચ લોકો, અમે લોકો એમના નંબર આપતા હોઈએ છીએ તો ત્યાંથી કોલ એટેન્ડ નથી થતા. અને ઘણીવાર જાનવરોને કે પક્ષીઓને લઈને લોકો બિચારા કન્ફ્યુઝ થઈ જાય છે કે હવે ફોન નહીં ઉઠાતા તો કોણ? તો અમારા જેવા એનજીઓ જે વર્ક કરતા હોય એમનો સંપર્ક કરે છે, તો અમે લોકો જે બી બર્ડ કે જે બી એનિમલ છે એને અમે લઈને અમારા જે કોન્ટેક્ટ થ્રુ જે પ્રાઇવેટ ડૉક્ટરો છે જે લોકોનો સંપર્ક લઈને એક એ જે પ્રાણી કે જે પક્ષી છે એને બચાવવાનો પૂરેપૂરો અમે પ્રયાસ કરી લઈએ છીએ.
સાહેબ, તમે આટલા સારી રીતે કામગીરી કરો છો, આપણી જનતાને શું મેસેજ માંગવામાં પાઠવો છો?
આપણી વડોદરાની જનતાને અમે એવું કહેવા માગીએ છીએ આપના મીડિયા માધ્યમથી કે ઉત્તરાયણ પર્વ છે, દર વર્ષે આપણા તહેવારો આપણી સંસ્કૃતિ પ્રમાણે મનાવીએ છીએ.
એ મનાવતા મનાવતા લોકોને ખાસ એવો મેસેજ આપવો છે કે ચાઇના દોરીઓનો એવોર્ડ કરો. ચાઇના દોરીઓ આપણી ત્યાં વાપરવાની જ ના હોય. હમણાં કાચનો આવ્યો છે નવો કાયદો કે કાચવાળી દોરી બી ના કરો. ઉત્તરાયણ આવતા પહેલાં આપણા વડોદરા શહેરમાં 4 બનાવ બહુ મોટા બન્યા છે. યંગ જવાનો ડોકા કપા, મતલબ ગળા કપાવાથી એમના મૃત્યુ થયા છે. પક્ષીઓના તો અસંખ્ય થઈ જ રહ્યા છે, પણ આ કેસ બી વધી રહ્યા છે. અને ગુબ્બારા જે રાત્રે સળગી રહ્યા છે, કે આ ગુબ્બારા છે, ફટાકડા છે, આ બધું કંઈ ને કંઈ ન્યુસન્સ છે. કેમ કે ખોટા ટાઈમે આપણે કરવું એ નહીં થવું જોઈએ. તો આપના માધ્યમથી અમે લોકોને મેસેજ કહીએ છીએ કે આપણા જે તહેવારો છે એ સાંસ્કૃતિક પ્રવૃત્તિથી આપણે ઉજવીએ, ના કે આપણે આપણા શોખ માટે આપણે ફટાકડા ફોડીએ, ગુબ્બારા ઉડાવીએ અને ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગે, કોઈના ઘર બળી જાય, એવા મોટા મોટા બનાવો આપણે રોકીએ. બસ એવો અમારો એક એનજીઓ, અમારા એનજીઓ તરફથી અને અમારા ત્યાં જે વન વિભાગના અમારા જે એક અધિકારી છે જેમને અહીંયા મૂકેલા છે અમારી ગાઈડલાઈન માટે કે અહીંના કેવી રીતે આ રેસ્ક્યુ કરવા, એના નોર્મ શું છે, તો એમના તરફથી બી એક મેસેજ સારો જશે.
મારું નામ છે ધ્રુપલ ખારવા, ફોરેસ્ટર, વન વિભાગ, વડોદરા. હવે ગુજરાત સરકાર દર વર્ષે કરુણા અભિયાન દ્વારા પક્ષી બચાવો આંદોલન ચલાવે છે. વડોદરા શહેરમાં વિવિધ સ્થળો પર કેન્દ્રો પક્ષી બચાવના ઊભા કરવામાં આવ્યા છે, જેમાં એક મેસેજ એવો આપવો છે મારે કે વડોદરા શહેરની જાહેર જનતાને કે જે ઉત્તરાયણ પર્વ તમે મનાવો છો, જેમાં પતંગના દોરા ગમે ત્યાં ફેંકી દો છો, ઝાડ પર લટકેલા દોરા હોય છે, સોસાયટીમાં પડેલા હોય છે, રોડ પર પડેલા હોય છે, જેનાથી માનવ તેમજ પક્ષીઓને વધારે ઈજા થતી હોય છે. તો મારો એક મેસેજ એવો છે કે દરેક સોસાયટી વાઇઝ કે એરિયા વાઇઝ દોરી કલેક્શન કરાવવી જોઈએ, જે અમારા સેન્ટરમાં બી અમે કરાવી છે, આપ જોઈ શકો છો. અને એ દોરી કલેક્શન જો થઈ જાય તો પક્ષીઓના જે બચાવના કામ છે એ આપણે રેસ્ક્યુ ઓછા કરવાના થાય, પક્ષીઓ ઇન્જર ઓછા થાય. જો દોરો જ ના હોય તો પક્ષી ઇન્જર જ ના થાય. અને એ પછી જે ઉત્તરાયણ પત્યા પછી પણ જીઈબીની લાઈન પર કે બધે જ્યાં દોરા લટક્યા હોય છે ત્યાં ફાયર વિભાગનો બી સંપર્ક કરીએ છીએ અમે, અને ફાયર વિભાગની મદદથી એ દોરા બી અમે દૂર કરતા હોઈએ છીએ.
ये जो अभी ड्रॉप्स दिए हैं वो मल्टीविटामिन्स के। जब रेस्क्यू पे लाते हैं तो पहले अगर इंजरी होता है ना तो उसको ब्लड क्लॉट करने के लिए पहले देते हैं, जिसके वजह से अगर ब्लड लॉस कम हो तो उसका सर्वाइवल चांसेस ज़्यादा होते हैं। फिर अगर स्टिचिंग विचिंग का रहता है तो बेसिक ट्रीटमेंट यहाँ से करके फिर भेजते हैं।
અમારા સેન્ટર પર એકચ્યુઅલી તમે જે મીડિયાગણ સામેથી જે લોકો લગીન મેસેજ પહોંચાડો છો, એ મેસેજ દરમિયાન અમે દર વર્ષે, ગઈ ફેરી અમે લોકોએ ચકલીના માળાનું વિતરણ કર્યું હતું, જે આ ફેરી અમને પ્રોપર મળી નહીં શક્યા. અને આ વખતે અમે છે ને તુલસીનું એક સ્વરૂપે, તુલસી સ્વરૂપે આપનું સ્વાગત કરીએ છીએ કે જે આ એક પ્રતીક અમારા તરફથી અમારી યાદગીરી જાય. અને મીડિયાગણનો અમે એટલો બધો આભાર કરીએ છીએ કે તમારા વગર અમે લોકો લગીન પહોંચી જ નહીં શકતા. અમે અહીંયા તો છે જ, પણ તમે અમને એટલા વિસ્તાર લગીન પહોંચાડો છો ત્યારે આ અવેરનેસ આવે છે. તો બસ જાગૃતતા આવે તમારા થ્રુ અને આવા ને આવા અમે કામ કરતા રહીએ. અમારા સારા કામોને તમે લોકો લગીને બસ પહોંચાડો એવા અમે તમને બી ધન્યવાદ કરીએ છીએ મીડિયાગણનો.